પલસાણા તાલુકામાં બે બેઠકો માટે ત્રણ બૂથ ઉપર ચુસ્ત બંદોબસ્ત સાથે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ. બેલેટ પેપરો સ્ટ્રોંગ રૂમમાં મુકાયા. પલસાણા તાલુકામાં પેટા ચૂંટણી જાહેરાતો થતાં ફોર્મ ભરાયા બાદ આજે તારીખ બાવીસ જૂનના રોજ સવારથી જ સાંજ સુધીમાં બે બેઠકો માટે ત્રણ બૂથ ઉપર ચૂંટણી બેલેટ પેપરથી કરવામાં આવી હતી, જેમાં યુવાનોથી લઈ વૃદ્ધ અને દિવ્યાંગોએ પણ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. જેમાં ધામડોદ ગલુડા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ માટે બે ઉમેદવારો મેદાનમાં હતા, તેમજ ચારસો એકાણું પુરુષ અને પાંચસો ચાર મહિલા મળી કુલ નવસો પંચાણું લોકોએ મતદાન કર્યું હતું. જ્યારે વણેસા વોર્ડ નંબર સાતમાં બે ઉમેદવારો માટે બસો ઓગણત્રીસ મતદારોમાંથી છ્યાસી પુરુષ અને પંચ્યાસી મહિલા મળી કુલ એકસો એકોતેર લોકોએ મતદાન કરતા બે બેઠકોનું ભાવિ બેલેટ પેપરો મતદાન પેટીમાં સીલ કરી પલસાણા મામલતદાર કચેરીના સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવામાં આવ્યા હતા. હવે આગામી તારીખ પચીસે મતપેટી ખુલ્યા બાદ કોણ જીત્યું તે ખબર પડશે. આજે સમગ્ર મતદાનની પ્રક્રિયા દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થઈ હતી.